નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ સાતમો. આ પાઠનું નામ છે ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ સાત. આ પાઠનું નામ છે ભક્તિયુગ, ધાર્મિક સમુદાયો અને વિચારકો. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, ભારતમાં ભક્તિ આંદોલન ક્યારે થયું હતું? તો જવાબમાં આવશે ઓપ્શન સી, મધ્યકાળમાં. બીજો પ્રશ્ન, ભક્તિ આંદોલનમાં સંતો અને ફકીરો દ્વારા કયો વાદ રજૂ કરવામાં આવ્યો હતો? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, એક પણ નહીં. ત્રીજો પ્રશ્ન, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનો પ્રચાર પ્રસાર કોણે કર્યો હતો? જવાબમાં આવશે ઓપ્શન બી, અલવાર નયનાર સંતોએ. ચોથો પ્રશ્ન, ઉત્તર ભારતમાં ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર સંતોમાં કોનો સમાવેશ થતો નથી? જવાબમાં આવશે ઓપ્શન બી, રામાનંદ. પાંચમો પ્રશ્ન, શીખ ધર્મનો પવિત્ર ધર્મ ગ્રંથ કયો છે? ગુરુ ગ્રંથ સાહેબ, ઓપ્શન બી. છઠ્ઠો પ્રશ્ન, રામચરિત માનસની રચના કરનાર સંત કોણ હતા? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, સંત તુલસીદાસ. સાતમો પ્રશ્ન, વૈષ્ણવજન તો તેને કહીએ પદના રચયિતા કોણ હતા? Narsinh Mehta, option D. આઠમો પ્રશ્ન, હિન્દી અને ગુજરાતી ભાષામાં પદ લખનાર ભક્ત કવિયત્રી કોણ હતા? મીરાબાઈ. નવમો પ્રશ્ન, સુહરાવર્દી પરંપરાની સ્થાપના કોણે કરી હતી? જવાબમાં આવશે ઓપ્શન સી, શિહાબુદ્દીન સુહરાવર્દી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે નો એ વિભાગ, બંધ બેસતા જોડકા રચો. પેલું છે વિનય પત્રિકા, તો તેમાં આવશે ઓપ્શન બી, તુલસીદાસ. બીજું છે દાસબોધ, તો તેમાં આવશે ઓપ્શન ઈ, રામદાસ. ગુરુ ગ્રંથ સાહેબ, તો તેમાં આવશે ઓપ્શન ડી, નાનક. બીજક તો ઓપ્શન એ, સંત કબીર. જ્ઞાનેશ્વરી તો ઓપ્શન સી, જ્ઞાનેશ્વર. ત્યાર પછી પ્રશ્ન બે નો બે વિભાગ, મને ઓળખો. પેલું છે, મેં બંગાળમાં કૃષ્ણ ભક્તિના પદો રચીને હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો, ચૈતન્ય મહાપ્રભુએ. બીજું, મારા પદો અને પ્રભાતિયા ગુજરાતમાં ઘેર ઘેર લોકપ્રિય છે, નરસિંહ મહેતા. ત્રીજું, મેં વ્રજમાં રહીને શ્રી કૃષ્ણના પદો રચ્યા હતા, સંત તુલસીદાસ. ચોથું વાક્ય, મારા અભંગો મહારાષ્ટ્રમાં ખૂબ જ જાણીતા છે, તુકારામ. પાંચમું, હું વિંધ્યાચલના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યો હતો, સૈયદ મુહમ્મદ દાસ.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણનો એ વિભાગ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યામાં આવશે સૂફી ચળવળ, બીજામાં કાલડી ગામે, ત્રીજામાં શીખ, ચોથી ખાલી જગ્યામાં નરસિંહ મહેતા, પાંચમામાં કબીર, છઠ્ઠામાં બંગાળ અને સાતમી ખાલી જગ્યામાં મોઇનુદ્દીન ચિશ્તી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચારનો એ વિભાગ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનારો હતો એમ કઈ રીતે કહી શકીએ? જવાબ, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનારો હતો કારણ કે આ આંદોલનોએ ધર્મમાં ઊંચ નીચના ભેદભાવ, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ, વિવિધ ધર્મની વાડાબંધીની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલ્યા હતા. બીજો પ્રશ્ન, અલવાર અને નયનાર સંતોએ ભક્તિ આંદોલન દ્વારા કયા કયા સામાજિક સુધારાનો પ્રયત્ન કર્યો? જવાબ, અલવાર અને નયનાર સંતો ભક્તિ માર્ગના એકેશ્વરમાં એકેશ્વરવાદમાં માનતા હતા. તેઓ તમામ ધર્મ અને સંપ્રદાયોની એકતામાં વિશ્વાસ ધરાવતા હતા અને મૂર્તિ પૂજા તેમજ ક્રિયાકાંડના વિરોધી હતા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લોકભાષામાં શા માટે લખ્યો હતો? સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથની રચના લોકભાષામાં કરી હતી કારણ કે લોકો આ ગ્રંથને સરળતાથી વાંચી અને સમજી શકે તથા તેના ઉપદેશોને જીવનમાં સરળતાથી ઉતારી શકે. ચોથો પ્રશ્ન, સૂફી શબ્દ કોના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે? જવાબ, સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી: ચિશ્તી, સુહરાવર્દી, કાદરી અને નકશબંધી. પાંચમો પ્રશ્ન, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનની સમાજ પર શું અસર થઈ? તો ચાલો જોઈએ જવાબ. ભક્તિ અને સૂફી આંદોલનના સંતો, આચાર્યો, વિચારકો, ચિશ્તી સંતોના ઉપદેશથી સમાજમાં પ્રવર્તતા બાહ્યાડંબરો, ઊંચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક કુરિવાજો પર ગાઢ અસર થઈ. તેથી સમાજમાં આ બાબતોનું પ્રમાણ ઘટ્યું. સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દ્રઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી. જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. સંત કબીરના શિષ્યોમાં હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમોનો સમાવેશ થયો હતો. સમાજમાં ઊંચ નીચના ભેદભાવો ઓછા થયા. આ સમયે અનેક સંતો નાત જાત ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવતા. મીરાબાઈ, રૈદાસ, રસખાન વગેરે તેના ઉત્તમ ઉદાહરણો છે. છઠ્ઠો પ્રશ્ન, ભક્તિ આંદોલનના સંતોએ લોકોને સરળ ઉપદેશ આપવા શું કર્યું હતું?
જવાબ, ભક્તિ આંદોલનના સંતોએ લોકોને સરળ ઉપદેશ આપવા લોકભાષામાં જ પદો અને અન્ય સાહિત્યની રચના કરી હતી. પરિણામે સમાજમાં સમાનતા અને એકતા આવી. સંતોએ લોકોને ધર્મ વિશે સમજાવ્યું કે બધા ધર્મોનો સાર એક જ છે, ઈશ્વર એક જ છે અને તે સર્વવ્યાપી છે. બધા ધર્મોનો એક જ માર્ગ છે. સાતમો પ્રશ્ન છે, ભક્તિ અને સૂફી આંદોલનો વચ્ચે રહેલ સમાનતા જણાવો. ભક્તિ અને સૂફી ચળવળ એ ભારતની મધ્યકાલીન સંસ્કૃતિની મહત્વની ઘટના છે. એ ચળવળનો મુખ્ય હેતુ અજ્ઞાન, અંધશ્રદ્ધા, વહેમો, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોને સાદો અને સરળ ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. બે વિભાગ, નીચે આપેલ સંતોનો પરિચય એક બે વાક્યોમાં આપો. પેલું છે સમર્થ રામદાસ. સમર્થ ગુરુ રામદાસ શિવજીના ગુરુ હતા. તેમણે લોકોને ઉપદેશ આપવા માટે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયાસ કર્યો હતો. બીજું છે સંત એકનાથ. સંત એકનાથ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઊંચ નીચનો અને નાતજાતનો વિરોધ કર્યો હતો. તેઓ સૌને સમાન માનતા. ત્રીજું છે રામાનુજાચાર્ય. રામાનુજાચાર્યનો જન્મ ઈસવીસન ચૌદસો ઓગણએંસીમાં દક્ષિણ ભારતના પેરુમલતુર ગામમાં થયો હતો. તેમની માતાનું નામ કાંતિમતી અને પિતાનું નામ કેશવ હતું. તે દક્ષિણ ભારતના મહાન સંત હતા. તેમણે ભક્તિ આંદોલનનો પ્રારંભ કર્યો હોવાનું મનાય છે. રામાનુજાચાર્યએ ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વર પ્રાપ્તિનો સંદેશો આપ્યો હતો. ચોથું છે સંત રૈદાસ. સંત રૈદાસનો જન્મ ઈસવીસન ચૌદસો પચાસમાં થયો હતો. રૈદાસ ઉત્તર ભારતના મહાન સંત રામાનંદના મુખ્ય શિષ્યો પૈકીના એક હતા. તે સંત કબીરના ગુરુભાઈ હતા. તે કબીરની જેમ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. તેમનું અવસાન ઈસવીસન પંદરસો વીસમાં થયું હતું. પાંચમું છે ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી. મોઇનુદ્દીન ચિશ્તી પ્રખ્યાત સૂફી સંત હતા. તેમણે અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. તે નાતજાતના ભેદભાવમાં માનતા ન હતા. અજમેરમાં આવેલી તેમની દરગાહ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, તેનો એ વિભાગ, નીચેના વિધાનો માટે કારણો આપો. પેલો પ્રશ્ન, ગુજરાતમાં પ્રજાને ભક્તિરસમાં તરબોળ કરવામાં નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના આદિકવિ છે. તેમના પ્રભાતિયા તરીકે જાણીતા બનેલા જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદોએ જનસમાજ પર ખૂબ ઊંડી અસર કરી છે. તેમનું વૈષ્ણવજન તો તેને કહીએ ભજન લોકપ્રિય બન્યું છે. તેમણે કૃષ્ણ ભક્તિનો મહિમા ગાતા કહ્યું છે કે શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ પાર કરી શકે છે. આમ ગુજરાતમાં પ્રજાને ભક્તિરસમાં તરબોળ કરવામાં નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. બીજો પ્રશ્ન, એકનાથ ઊંચ નીચ અને નાતજાતના ભેદભાવમાં માનતા ન હતા, કારણ કે તેઓ ભક્તિયુગના એક મહાન સંત અને સુધારક હતા. તેઓ સમાજમાંથી અંધશ્રદ્ધા, વાડાબંધી, ઊંચ નીચના ભેદભાવ વગેરે દૂર કરવાના પ્રયત્ન કર્યા હતા અને સૌને સમાન તક આપવાની હિમાયત કરી હતી. માટે આપણે કહી શકીએ એકનાથ ઊંચ નીચ અને નાતજાતના ભેદભાવમાં માનતા ન હતા. ત્રીજું વાક્ય, સૂફી આંદોલનમાં ચિસ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી, કારણ કે સૂફી આંદોલનમાં ચિસ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી, કારણ કે બગદાદના શિહાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરા સ્થાપિત કરી હતી. મોઇનુદ્દીન ચિસ્તીએ અજમેરમાં ચિસ્તી પરંપરાની સ્થાપના કરી હતી. તે કોમી એકતાનું એક ઉમદા દ્રષ્ટાંત છે. ચોથો પ્રશ્ન, ભક્તિ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી. ભક્તિ આંદોલનને લીધે પેલું સમાજમાં પ્રવર્તતા બાહ્યાડંબરો, ઊંચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક કુરિવાજો પર ગાઢ અસર થઈ. તેથી સમાજમાં આ બાબતોનું પ્રમાણ ઘટ્યું. સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દ્રઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી. જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાનો સંદેશો આપ્યો, જે લોકોને ખૂબ ગમી ગયો. બધા સંતો, આચાર્યો અને વિચારકોએ સરળ લોકભાષામાં ઉપદેશ આપ્યો. વળી તેમણે લોકભાષામાં જ સાહિત્ય અને પદોની રચના કરી હતી, જે લોકોને સમજવામાં ખૂબ જ સરળ બન્યું. એ સાહિત્યની જનસમાજ પર ગાઢ અસર થઈ હતી. ઉપરયુક્ત કારણોને લીધે ભક્તિ આંદોલન ખૂબ લોકપ્રિય બન્યું હતું. ત્યાર પછી બે વિભાગ, નીચે આપેલા સંતના પદ, સાખી, દોહા, અભંગની એક બે લીટી લખો. પેલું છે નરસિંહ મહેતા. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ઘેન ધેનમાં કોણ જાશે? ત્રણસે ને સાઠ ગોવાળ ટોળે મળ્યા, વડો રે ગોવાળિયો કોણ થાશે? જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા. ત્યાર પછી મીરાબાઈ. પાયોજી મેને રામરતન ધન પાયો. જે તમારે આ પ્રમાણે લખી લેવાનું છે. બધા સંતના અલગ અલગ કોઈના પદ છે, કોઈએ સાખી લખી છે, કોઈએ દોહા, જે મેં અહીં બતાવ્યું છે. સંત કબીર. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોપ, જો સુખ મેં સુમરિન કરે દુઃખ કાહે કો હોય. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન છે, ભક્તિ અને સૂફી આંદોલનના સંતોનો ઉપદેશ લોકોએ શા માટે સ્વીકાર્યો? ભક્તિ અને સૂફી આંદોલનના સંતોનો ઉપદેશ લોકોએ સ્વીકાર્યો કારણ કે સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દ્રઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી. જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. આ ઉપરાંત સંત કબીરના શિષ્યોમાં હિન્દુ મુસ્લિમનો સમાવેશ થયો હતો. સમાજમાં ઊંચ નીચના ભેદભાવો ઓછા થયા. બીજો પ્રશ્ન, તમે જોયેલા કે જાણેલો કોમી એકતાનો કોઈ એક પ્રસંગ વર્ણવો. તો ચાલો જોઈએ. આ પ્રસંગ તમે જાતે પણ લખી શકો છો. મેં લખ્યો છે તે જોઈએ. અમારી બાજુના ગામનો એક પ્રસંગ મને સારી રીતે યાદ છે, તે હું જણાવું છું. બાજુના ગામમાં એક યુવાનને તેની જ્ઞાતિના લીધે વર્ગખંડમાં બેસવા દેવામાં નહોતો આવતો, તો આ જ્ઞાતિના બધા લોકોએ ભેગા મળી એકતા દર્શાવી આંદોલન કર્યું. પરિણામે તેમની જીત થઈ અને વિદ્યાર્થીને વર્ગખંડમાં બેસાડવામાં આવ્યો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, તમને ગમતા કોઈ સંત, ફકીર, પીર, મહાત્મા કે વિચારકનો પરિચય પાંચ વાક્યમાં આપો. તો ચાલો હું પરિચય આપું છું. મીરાબાઈ. મીરાબાઈ રાજસ્થાનના મેડતા રાજાના રાજકુમારી હતા. તેમનો જન્મ ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં થયો હતો. તેમના લગ્ન મેવાડના રાજપરિવારમાં થયા હતા. તે નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. તે શ્રી કૃષ્ણને ગિરધર ગોપાલના રૂપમાં પૂજતા હતા. મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ, એ તેમનો જીવન મંત્ર હતો. મીરાબાઈ એક ભક્ત કવિયત્રી હતા. તેમણે કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખીને ગુજરાતી અને હિન્દી ભાષામાં ઘણા પદો રચ્યા છે. મીરાબાઈના પદો નરસિંહ મહેતા અને સંત કબીરના પદો જેટલા જ લોકપ્રિય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તેમાં પેલું છે, તમે જાણતા હોય તેવા ભજનો, ભક્તિગીતો, ધૂનોમાંથી તમને પસંદ હોય તે બે રચના લખો. તો ચાલો મેં અહીં લખી છે તે જોઈએ. પેલી છે, વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. ત્યાર પછી બીજી લખી છે, શીલવંત સાધુને વારે વારે નમીએ જેના બદલે નહીં વર્તમાન રે. અહીં તમને કોઈ ભજન ગમતું હોય, ભક્તિગીત અથવા ધૂન ગમતી હોય તે પણ તમે અહીં લખી શકો છો. ત્યાર પછી બીજો પ્રશ્ન, વર્ગખંડમાં મિત્રોની મદદથી સર્વધર્મ પ્રાર્થના પોથી બનાવો. તો આ પ્રાર્થના પોથી તમારે જાતે બનાવવી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ સાતનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ આઠની અંદર, ત્યાં સુધી આવજો.